સાવલી પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. સાવલી પોલીસની ટીમ દ્વારા ટ્રાફિક પોલીસને સાથે રાખીને ટુ વ્હીલર ચાલકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ એટલે કે સેફ્ટી માટેના સળિયા લગાવવામાં આવ્યા છે. ઉત્તરાયણનો પર્વ હવે ગણતરીના દિવસોમાં આવવાનો છે અને પતંગ ઉડાવવાનું લોકો દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. પ્રતિબંધ હોવા છતાંય ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે અને જેના કારણે અનેક અકસ્માતો સર્જાતા હોય છે. ચાઇનીઝ દોરી ગળામાં લાગી જવાથી ઘણી વખત વાહન ચાલકો જીવ ગુમાવતા હોય છે અને ઘણીવાર તેમને ગંભીર રીતે ઈજા પહોંચતી હોય છે. આ પ્રકારના ચાઇનીઝ દોરાના કારણે અકસ્માતો ન સર્જાય તે માટે પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકોના વાહનો પર નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા વધારે ટ્રાફિકની અવરજવરવાળા રોડ પરથી પસાર થતા જે ટુ વ્હીલર ચાલકો છે તેમના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા.